Surat શહેર ડીસીબી ઝોન-4 દ્વારા સરકારી શાળાના વિદ્યાર્થીઓને સંગીત સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શાળામાં ગુડ ટચ અને બેડ ટચ કાર્યક્રમ પણ યોજાયો. આ કાર્યક્રમમાં બાળકોએ સંગીત વગાડી મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું, જેમાં અપૂરતા સંગીતના સાધનો હોવાથી પોલીસ Surat ડીસીબી ઝોન-4 દ્વારા બાળકોને પૂરતા સાધનો પણ આપવામાં આવતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોમાં પણ ખુશી જોવા મળી.
Surat શહેર પોલીસ દ્વારા બાળકોને હવસખોરોથી બચાવવા માટે ગુડ ટચ અને બેડ ટચ વિશે માહિતી આપવામાં આવી હતી. પાંડેસરા બમરોલી ખાતે આવેલા નગર પ્રાથમિક સ્કૂલ ક્રમાંક 220માં પણ she team દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમ ડીસીબી ઝોન-4માં ડીસીપી વિજયસિંહ ગુર્જર હાજર રહ્યા. શાળાના વિદ્યાર્થીઓએ ઢોલ તબારા વગાડીને તેમનું સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું, પરંતુ વિદ્યાર્થીઓ પાસે સંગીતના સાધનો અપૂરતા હોવાને કારણે ઝોન-4 ડીસીપી વિજયસિંહ ગુર્જરને દેખાતા તેમણે વિદ્યાર્થીઓને પૂરતા સાધનો પૂરા પાડ્યા છે. વિજયસિંહ ગુર્જરે શૈક્ષણિક અને સામાજિક સમજ પણ આપી. શાળાના આચાર્ય નીમાબેન પટેલે જણાવ્યું કે અમારી શાળામાં પોલીસ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સંગીતના સાધનોનો અપૂરતો સેટ હોવાનું સામે આવતા ડીસીપી વિજયસિંહ ગુર્જરે શાળાની બાળાઓને સંગીતના બેન્ડનો સેટ અપાવ્યો છે. પોલીસ દ્વારા આ બાળાઓને કહેવામાં આવશે ત્યારે આ બેન્ડનો પણ તેઓ ઉપયોગ કરી શકશે.
पर विराजमान एडीओ मैडम, टीआई साहब, प्रिंसिपल मैडम, स्टाफ के सारे अध्यापकगण और प्यारे बच्चों, कैसी हो रही है स्टडी? कैसे चल रही है सभी की? अच्छी चल रही है? कोई दिक्कत तो नहीं है घर पे आने जाने में? कोई रास्ते में बदमाशी करता हो, ऐसा तो नहीं है? बस। वो पुलिस से दीदी आती हैं कि नहीं आपसे मिलने? कभी कभी आते हैं? कुछ प्रॉब्लम हो तो उनको बताना है। और ये आपका एक बार कौन कौन आए थे वहाँ पे? बैंड की एक बार वो चल रही थी, उसमें कौन कौन आए थे? Very good. तो ये कुछ एक मेरे मित्र हैं, उन्होंने ये स्कूल को सामान गिफ्ट किया है। मैंने उनको बोला था आने के लिए, पर वो नहीं आना चाह रहे थे कि सर ये मेरी तरफ से आप उनको गिफ्ट कर देना। तो ये कुछ सामान आपके लिए है।
જી, તમારું નામ?
મારું નામ પટેલ નૈનાબેન રેવાભાઈ, શાળા ક્રમાંક 220, આચાર્યશ્રી. આજ રોજ મારી શાળામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને એટલે કે સંગીતના સાધનો, આખો બેન્ડ સેટ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે. મારી બાળાઓ એ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે. કોઈપણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળાઓને બોલાવશે, ત્યાં અમારી શાળાના સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળાઓને લઈને જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ. અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
થોડા સમય પહેલાં Surat પાંડેસરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 220ની સ્કૂલમાં પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો, ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા. જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી, જે સેટ અમર્યાદિત હોય, જેથી ડીસીપી ઝોન સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે, જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી નાઓ દ્વારા આજરોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે.
म्यूजिक में जैसा कर रहे हो वैसा ही पढ़ाई में भी करना है, पढ़ना भी अच्छे से, पढ़ोगे कि नहीं? और म्यूजिक टीचर भाई का और स्कूल के स्टाफ हैं, आप बहुत अच्छा कार्य कर रहे हैं और ऐसे ही बच्चों के भविष्य के लिए आप कार्य करते रहें। ऐसी बहुत सारी शुभकामनाएं हम सारों लोगों की वजह से, की तरफ से। और हम लोगों के लायक अगर कुछ भी कभी भी हो तो प्लीज़ बताइएगा, तो साथ मिलके हम बच्चों का फ्यूचर बेहतर करने के लिए काम करते रहेंगे। Thank you so much.
Bureau report, Channel Eye Witness.